નમસ્તે khedut મિત્રો, તમે જોઈ રહ્યા છો khedut parivar યુટ્યુબ ચેનલ. તો khedut મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે તારીખ 17/12ની રોજના કપાસના ભાવ.
તે પહેલાં મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરો. તો khedut મિત્રો, ચાલો જોઈએ દરેક માર્કેટ યાર્ડના કપાસના ભાવ.
ધ્રોલ 1210થી 1416, ધંધુકા 1222થી 1452, મોરબી 1201થી 1478, ધારી 1005થી 1406, rajkot 1150થી 1455, મેંદરડા 1297થી 1297, વાંકાનેર 1100થી 1456, જામજોધપુર 1221થી 1506, અમરેલી 1021થી 1471, ધાંગધ્રા 1255થી 1399, Junagadh 1250થી 1420, ટીટોઈ 1280થી 1380, ખાંભા 1220થી 1451, અંજાર 1250થી 1420, ભીલડી 1374થી 1374,
માણસા 1000થી 1419, જામનગર 1000થી 1500, સિદ્ધપુર 1300થી 1442, તળાજા 1125થી 1500, પાટણ 1250થી 1441, ચાણસ્મા 1262થી 1425.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.